એલા ભાઈ, મકર સંક્રાંતિ આવે છે તો આમાં ટપા હારું ગોદડીયો દોરો લેવા જાવ. હા, ચાઇનાનો તો લાવવો નથી, ગોદડીયો લેવો, ગોદડા હાંધવાનો. આવું હે તારે?
ઓલા બેન ને બેઠા એને શું લઈ દેવાનું?
એ ગોદડીયો દોરા રડી જાય ને, બે નું ગોદડા ઈ શિવ છે, પતંગ આ ઉદાર છે. ભાઈ, ઉત્તરાયણની પૂર જોશમાં તૈયારીઓ ચાલુ ગયો હો. ગાડી નીકળી ગઈ, સટા સટી બોલે માર ભાઈ.
હમણાં ખીચા ખાલી.
હમણાં ખીચા ખાલી હો, કાંઈ નો વધે. પતંગ દિયો ને, દોરા દિયો ને, ફિરકી દિયો ને, ઊંધિયા તો હજી બાકી ને બાકી હો મોહિતભાઈ.
ઊંધિયા બાકી, પછી ઓલું શું કે શેરડી બાકી.
શેરડી બાકી, ઊંધિયું ને.
તો પછી.
તો ફાઇનલી મિત્રો, મોરબીમાં એન્ટર થઈ ગયા હે અને હાલો આપણે જે પતંગની ખરીદી કરવા માટે, તો સારો સ્ટોલ ક્યાં હે એ ગોતી હાલો. આ ઠાઠામ ન દેતો, દેવી હોય ને તો મોરે મોરો દઈ દે, એમાં કાંઈ ન ઘટે.
તો ચડાવ રોંગમાં.
હા, તો પતંગની ખરીદી પૂર જોશમાં ચાલુ થઈ ગઈ છે. હા, અમારા નાના ભાઈ અને અમારો ટપો. આ ટપો નિરીક્ષણ કરે કે આમાંથી શું લઉં, શું ન લઉં. હું ટપા, કયું પંપુડું લેવાનું તારે? હા, એ તો મને ખબર જ હતી, તું લાંબામાં લાંબુ પંપુડું એ જ માગવાનો હો. હા ભાઈ, તારે શું ફિરકી બિરકી લેવાની હેલા? શું લેવાનું તારે?
પતંગ લેવી હે હો.
હા, આ અમારા ભાઈએ ખરીદી ચાલુ કરી દીધી હે. મહિલા હે, બંબુડા ને માંસ ને બધું લેવા હો. હવે હજી બાકી છે તબા કઈ લેવાનું તારે? લેવાઈ ગયું? કાંઈ વાંધો નહીં, હાલો તો હવે. જુઓ તમે, આ મેળો જામ્યો હે પતંગની સિઝનનો. ભાઈને હજી કઈ ખરીદી બાકી રહી જાય હે એવું મને લાગે છે. લઈ લ્યો એલા, લઈ લ્યો, બધા બધા ઉપાડી લ્યો, હાલો. ઉથલો સોદો કરી નાખો. હવે આ ભાઈ આગળથી આપણે પતંગની ને દોરાની ને ફિરકીની ને બધી ખરીદી થઈ ગઈ છે અને આપણા સબસ્ક્રાઈબર છે, તો તમારે પણ પતંગ ને સંક્રાંત ઉપર દોરા બોરા ફિરકી કાંઈ પણ લેવાનું હોય તો આ ભાઈ પાસે આવી જજો, સરદાર બાગની બાજુમાં. બરોબર ને ભાઈ?
ઓકે, આવી જાઓ.
હા, આ જોઈ લે, કાફલો બધો તૈયાર થઈ ગયો હે. જો, છે ને, છે ને બધા હે?
બહાર કાઢ્યા જેવા.
બાઈને કાઢ્યા જેવા નથી. એટલે ભાઈ તું આમ, ये है मेरी जान का कलेजा, देख लो आपके सामने, देखो क्या बात है भैया। क्या नाम है तेरा?
नाम नहीं पता।
बोल बोल, नाम बोल।
હવે સંક્રાંતની ખરીદી કરીને ભાઈ થયા ભૂખા હરખા કરીને હવે પેટમાં ગલુડી એવા બોલે હટીને. હાલો આપણે શ્રીરામમાં ઘૂઘરા ખાવા વહી જાય. તો જોઈ લ્યો, શ્રીરામ ઘૂઘરામાં આપણે પોગી ગયા હે. અને ભાઈને કહી જ દે હાથ જ પ્લેટું કરી જ નાખો, હવે હાલે એમ નથી હચડું હો. શું ને હટીને ભૂખ લાગી હો, કાફલો હે મોટો. હા તઈ શું તો આ જો ભાઈ શ્રીરામમાં ઘૂઘરા ખાવા આવજો. શું કે ભાઈ, બાકી રેડી ને? હા.
બસ એમ હોય તો.
હાવજા ભૂખા થયા હો, હવે તૂટી પડ્યા પ્લેટ ઉપર હો. સબા સબી બોલે. અમારે તબો બે ત્રણ પ્લેટ ઉલારી જવાનો હે.
હાલો હાલે એમ હોય તો કોઈને છાસ પીસો મારા વાલા.
હા મારા કલેજા. ગાડી બાડી ભરી દીધી હોય બધી પતંગો ડાગલા ડુગલીઓ લઈ લે.
હા, ટમેટું બડે ભાગોગા.
ઈ મોકલાવ મારા વાલા.
એ 3 લાખ મોકલાવ મારા વાલા. અરે અરે, પંપુડું મફત.
તો ફાઇનલી મિત્રો, બાળ બચ્ચા લઈને પાછા આપણે નીકળી ગયા ઘરે જવા હારું. અને રસ્તામાં હઈ હવે આપણા વ્લોગને અહીંયા પૂરો કરશું અને ઘરે જઈને શાંતિથી આરામ કરશું.
આ બ્લોગ છીએ.
ટેકાવી દે.
ખાવાની છે હવે હો ભાઈ, થાયકા હે હરખા કરીને. તો સૌને મારા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
નથી જોઈ.